નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી બીકે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી. સાવલીની બીકે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને સાવલી બીકે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો. અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘના ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ ભરતસિંહ સોલંકીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે સાવલી નગરના અધ્યક્ષ, મંત્રી અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય વશિષ્ઠધર ત્રિવેદી પ્રસંગોપાત ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંચાલક મોહન ભાગવત દ્વારા હરિદ્વારમાં તેમના પ્રવચનમાં કીધું હતું, ભારત અખંડતાના અમૃતકાળ તરફ હરણફાળ ભરી રહ્યું છે અને વીસ પચીસ વર્ષમાં અખંડ ભારતનું પરિકલ્પના સિદ્ધ થઈ શકે તેમ છે, જેમાં વધુમાં વધુ લોકો સહભાગી બને તો જરૂર થશે. આજના અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તેના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ અને એનસીસીના વિદ્યાર્થી, કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાવલી એકમ દ્વારા આજે અખંડ ભારત સ્મૃતિ દિનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, એમાં મને બોલાવ્યો એ બદલ એબીવીપી સાવલી એકમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના દિવસે સાવલી કોલેજના સવા સો જેટલા વિદ્યાર્થીઓ, આ ઉપરાંત કોલેજના પ્રોફેસરો, આરએસએસના કાર્યકર્તા, એબીવીપીના કાર્યકર્તા તમામે અખંડ ભારતનો સંકલ્પ લઈને, અખંડ ભારતના તમામ લોકોને સુખી કરીને, અખંડ ભારતને આધાર બનાવીને સમગ્ર વિશ્વને સુખી કરવાનો સંકલ્પ લીધો, તે બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.